આજના લાઈવ દર્શન કરાવી રહ્યો છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. સીતારામ. પ્રવાસ એવો લાગ્યા આજ, પ્રવાસ એવો લાગ્યા છે. ચાલો મિત્રો, તો મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો, પેલા કાળ ભૈરવ દેવના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે કાળ ભૈરવ મંદિર, આજના લાઈવ દર્શન. પછી અહીંથી મિત્રો આપણે સમાધિ ધ્યાન મંદિરે, સમાધિ મંદિરે અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, તો સૌપ્રથમ આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીશું. ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન અને જેસરવાળું મંડળ તમે જોઈ શકો મિત્રો, કે આપણે વાત કરી હતી કે જેસરવાળું મંડળ છે 8 તારીખે અને 23 તારીખે, 23 તારીખે આવી જાય છે મંડળમાં રોજ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. મુકેશભાઈ ઉનાસિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. યોગેશભાઈ બાપા સીતારામ, રાજકોટથી લાઈવમાં જોડાઈ ગયા છે યોગેશભાઈ, તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બીજા મિત્રો જોડે જાય લાઈવમાં. ચાલો, તો ધીમે ધીમે છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાની બંડી પણ જોઈ શકો છો મિત્રો, અને આ બાજુ બાપાનો ધૂનો પણ છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો અત્યારે આપણે બાપા સીતારામ જેસરથી સોહન જગદીશભાઈ તારીખ 8 સેવામાં ગાદી મંદિરે અને ભોજનશાળામાં શ્રી. ઓકે જગદીશભાઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ગાદી મંદિરે છે અને જેસરવાળા મંડળ પણ છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ફટાકડા અલોકભાઈ સાવરકુંડલાથી ગૌરવભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. મા મેલડીનો લાડલો બાપા સીતારામભાઈ, વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો, આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન આપણે ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો છે એ અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના રોજ લાઈવ દર્શન કરી શકે, એટલા માટે રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. હરિયાણી નારાયણદાસ રામ રામભાઈ બાપસ્તરામ, સાદુલભાઈ પરમાર બાપસ્તરામભાઈ. બીજું એ કે આપણે સવારે 7:15 અથવા તો 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી લાઈવમાં જોડાઈ જશે. ધ્યાન મંદિર બાપસ્તરામ, જેસર બાપસ્તરામ. તો જેસર મંડળ પણ આજે સેવામાં છે મિત્રો 8 તારીખનો. અને આની પહેલાં પણ આપણે જેસર સેવાભાવી મિત્રોનો આપણે વિડીયો મૂક્યો હતો મિત્રો, ન જોયું તો તમે જોઈ શકો છો કે તેઓ આખી રાત બાપાની સેવા કરે છે મિત્રો. આખો દિવસ તે પોતાનું કામ કરે છે અને સાંજે પણ બાપાની સેવા કરવા માટે પહોંચી જાય છે મિત્રો. તો આવા સેવકોને આપણે લાખ લાખ વંદન કરવા જોઈએ મિત્રો. નરેશભાઈ બાપસ્તરામ, વાઘેલા અશોકભાઈ બાપસ્તરામ. અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો કે બાપાની ધજાના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ચાલો તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. બીજું એ કહેવાનું મિત્રો કે આપણી સાથે રોજ છે મિત્રો 1000થી 2000 લોકો છે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ અને અત્યાર સુધીમાં ઘણા બધા મિત્રો છે એ મળી ગયા છે લાઈવમાં દર્શન કરતા કરતા જ તે. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો બાપા. અને શ્રાવણ મહિનો ચાલે છે મિત્રો, તો શ્રાવણ મહિનામાં છે મિત્રો બાપાની અખંડ ધૂન ચાલે છે 24 કલાક. તો શ્રાવણ મહિનો ચાલે છે તો આખો શ્રાવણ મહિનો બાપાની ધૂન અખંડ હાલ છે મિત્રો. સવારથી લઈને સાંજ સુધી એક પણ દિવસ બંધ નહીં રહી. તમે ધ્યાન આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ધ્યાન મંદિર, ધ્યાનના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ધ્યાનની અંદર એક વડ છે, વડની અંદર બાપાના લાઈવ દર્શન થાય છે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. ગોવનજી ઠાકોર, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ મહેસાણા અથવા તો બનાસકાંઠાથી લાઈવમાં જોડાઈ જશે. બહુ ખ્યાલ નથી જગદીશભાઈ ક્યાંથી પણ. પ્રકાશભાઈ, બાપા સીતારામભાઈ. તો મિત્રો, ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. ગણેશભાઈ ધરમપુરથી લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામભાઈ, ગણેશભાઈ પટેલ. બાપાની અખંડ ધૂન ચાલે છે, તેના પર તમને લાઈવ વિડીયો બતાવ્યું મિત્રો કે બાપાની ધૂન ચાલે છે તે જોઈ શકો છો. તો ધૂનના લાઈવ દર્શન. તો બાપાની અખંડ ધૂન જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવશું.
હરે શ્રી રામ જય રામ જય જય રામ.
જયંતિભાઈ વાઘેલા, બાપા સીતારામભાઈ,
હરે શ્રી રામ જય રામ જય જય રામ.
જેવતજી, બાપા સીતારામભાઈ, ગણેશભાઈ પટેલ, બાપા, દાનાભાઈ, બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાના મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો, ગાંધી મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના. તો બધા જ મિત્રોને ફરી બાપા સીતારામ. નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ગણેશભાઈ પટેલ, જ્યોત્સનાબેન રાજપુરી, બાપા સીતારામ જ્યોત્સનાબેન, પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે રોજ કરતાં થોડુંક ઓછું ટ્રાફિક છે, કેમ કે રવિવાર કે કોઈ તહેવાર હોય ત્યારે બાપાનું ટ્રાફિક હોય અહીંયા, બાકી એટલું બધું ટ્રાફિક નથી હોતું. ભરતભાઈ પરમાર, બાપા સીતારામ. કીર્તિ ચાવલી, બાપા સીતારામ. ધ્યાન મંદિર, બાપા સીતારામ. રાજુભાઈ મકવાણા, બાપા સીતારામ રાજુભાઈ. અશોકભાઈ દેવમુરારી, બાપા સીતારામભાઈ. કૌશિકભાઈ રમાવત, બાપા સીતારામ. હરસુખભાઈ કાતરિયા, બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. પૂંજા પટેલ, ખુશી કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. ખુશીબેન, બાપા સીતારામ. કાંતિભાઈ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જાય છે, બાપા સીતારામ. પરમાર રમેશભાઈ, બાપા સીતારામ. વિઠ્ઠલભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ બાપા સીતારામ. તો આજના મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, ઘણા બધા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાયા છે. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અને બીજું કે તમારા બધાની દયાથી અથવા તો તમારા બધાના સાથ અને સહકારથી આપણે 60,000 જેવા મેમ્બરો જોડાઈ ગયા છે આપણી ચેનલમાં. તો તમારો ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર. ગણેશભાઈ પટેલ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. ફરી પાછા સવારે 7 શ્રાવણ મહિનો હોવાથી બગડેશ્વર જવાથી મહાદેવના દર્શન કરવા માટે. ભરતભાઈ પરમાર લાઈક કરી, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. જય સોરઠિયા, બાપા સીતારામભાઈ. જામોદ સતુર, બાપા સીતારામભાઈ. બળવંતસિંહ રાજપૂત, બાપા સીતારામભાઈ. જગદીશભાઈ મજામાં, ગોવિંદજી, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે મળીશું મિત્રો. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તમારો કિંમતી સમય કાઢીને લાઈવમાં જોડાના તો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આપની રાત્રિ શુભ રહે. ભરતભાઈ પરમાર, બધા ભાઈઓ લાઈક કરો. Thank you ભાઈ ભરતભાઈ. તો શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.